યશ પ્રાપ્તિ, માન સન્માન મેળવવાની શ્રેષ્ઠ ઉપાયો. એક, દુર્ગા સપ્તશતીના બારમા અધ્યાયનો નિયમિત પાઠ કરવાથી વ્યક્તિને સમાજમાં માનસન્માન અને ઈચ્છિત લાભ મળે છે. બે, રાત્રે સૂતા પહેલા તમારા પલંગની નજીક અથવા નીચે એક ગ્લાસમાં થોડું પાણી રાખો. સવારે તે પાણી ઘરની બહાર રેડી દો. આ તમને રોગો, દલીલો, અપમાન, ખોટા આરોપો વગેરેથી હંમેશા બચાવશે. ત્રણ, સમાજમાં માનસન્માન મેળવવા માટે પક્ષીઓ અને કબૂતરોને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવો. શુક્રવારે બાજરી ખરીદો અને શનિવારથી તેને ખવડાવવાનું શરૂ કરો. ચાર, જ્યેષ્ઠ નક્ષત્રમાં જામુનના ઝાડનું એક નાનું મૂળ લાવો અને તેને તમારી સાથે સુરક્ષિત રાખો. આનાથી સમાજમાં અને વહીવટીતંત્રમાં ચોક્કસ માનસન્માન મળશે. મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો.